મિત્રો, G-News Gujaratમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદથી એક ખૂબ જ મોટા દુઃખદ સમાચાર આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદથી લંડન જતી Air India flight one seven one take off દરમિયાન મિત્રો ક્રેશ થઈ છે. મિત્રો, આ ગુજરાત માટે તો નહીં, ઇન્ડિયા માટે નહીં, પણ મિત્રો આખી દુનિયાભર માટે મિત્રો બ્લેક ડે મિત્રો છે. સીસીટીવી ફૂટેજમાં મિત્રો મોટો ફાયરબોલ અને બ્લાસ્ટ દેખાયો છે, જે મિત્રો ખૂબ જ દુઃખદ ઘટના દર્શાવી છે. મિત્રો, એર ઇન્ડિયાની જે વન સેવન વન ફ્લાઇટ છે મિત્રો, તે ટેક ઓફ દરમિયાન મિત્રો ક્રેશ થઈ છે અમદાવાદમાં. ટેક ઓફની પ્રક્રિયા મિત્રો મુજબ આપણે વાત કરવાની છે કે ટેક ઓફ દરમિયાન પ્લેન રનવે ઉપર ચાલે છે અને વી વન સ્પીડ સુધી પહોંચે છે. વી વન સ્પીડ એટલે કે મિત્રો ટેક ઓફ ડિસિઝનની સ્પીડ હોય છે અને વી વન પહેલાં પાયલટ પ્લેન રોકી શકે છે, પરંતુ મિત્રો પ્લેનની સ્પીડ જે વી વન ક્રોસ કરી દે છે ત્યારે મિત્રો તેને ટેક ઓફ કરવું જ પડે છે, નહીં તો રનવે ઉપર મિત્રો દુર્ઘટના થઈ શકે છે. મિત્રો, આ જે પ્લેન વિશે, પ્લેનની સ્પીડ વિશે મિત્રો અમુક મેં રિસર્ચ કરી છે કે મિત્રો ક્યારે ટેક ઓફ થાય છે અને કે અને ક્યારે મિત્રો તેને ટેક ઓફ પહેલાં મિત્રો રોકી શકાય છે. મિત્રો, જ્યારે ટેક ઓફ પછી પાયલટ લેન્ડિંગ ગિયર તરફ પરતું ઉપર ખેંચી લેવું જોઈએ, જેથી હવાનો ડ્રેગ ઓછો થાય છે. સીસીટીવીમાં દેખાયું કે પ્લેન સાત છસોથી લઈને સાતસો ફૂટની ઊંચાઈ હતું, પણ લેન્ડિંગ ગિયર હજુ નીચે જ હતું. મિત્રો, આનો અર્થ એ કે પાયલોટ ગિયર ઉપર કરવું ભૂલ્યા હશે અથવા તો એન્જિન ફેલિયરના લીધે કારણે પ્લેનને પાછું મિત્રો લેન્ડ કરવાનો પ્રયાસ કર્યો હશે પાયલટે. તો ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન ફ્લેપ્સ ડિપ્લોય કરવામાં આવે છે, જે વિંગ્સનો સરફેસ એરિયા વધારે લિફ્ટ આપે છે. તો એક્સપર્ટનું મિત્રો કહેવું એ છે કે આ પ્લેનનો ફ્લેપ્સ ઝીરો ટકા પર હતા, એટલે કે ડિપ્લોય જ નહોતા કર્યા. આનાથી પ્લેનની ઓછી સ્પીડે લિફ્ટ મળવી મુશ્કેલ બની જાય છે, જેથી ક્રેશનું કારણ એ પણ હોઈ શકે છે. મિત્રો, પ્લેન સ્ટોલ થવાનું એક મુખ્ય કારણ પણ એ છે કે પ્લેનને ઉડાડવા માટે એન્જિન એન્જિનનું પૂરતું થ્રસ્ટ પાવર જોઈએ છે, જેથી મિત્રો લિફ્ટ મળી શકે. જો પાવર ઓછો હોય અને પ્લેનને પ્લેન ઉપર લેવાનો પ્રયાસ કરે તો તે સ્ટોલ થઈ શકે છે, એટલે કે પ્લેન ક્રેશ થઈ શકે. સીસીટીવીમાં પ્લેન સ્ટોલ થયેલું દેખાય છે, જે દર્શાવે છે કે એન્જિનમાં પૂરતો પાવર નહોતો. અને મિત્રો, બર્ડ હિટની શક્યતાઓ પણ તેમાં દેખાઈ રહી છે કે ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન બર્ડ હિટની શક્યતાઓ વધુ હોય છે. જો પક્ષીઓ એન્જિનમાં ખેંચાઈ જાય તો એન્જિનનું કાર્ય બંધ થઈ શકે છે. અને એક્સપર્ટનું માનવું છે કે આ ક્રેશ બર્ડ હિટ એ કારણ હોઈ શકે, ખાસ કરીને જો બંને એન્જિન ફેલ થયા હોય તો. તો સંભવિત કારણનું કોમ્બિનેશન કે લેન્ડિંગ ગિયર નીચે હતું અને ફ્લેપ્સ ડિપ્લોય નહોતા થયા અને બર્ડ હિટ જેવી ઘટનાનું કોમ્બિનેશન આ ક્રેશનું કારણ પણ બની હોઈ શકે છે. ત્યારે મિત્રો, અમુક પક્ષીઓ જ્યારે ફ્લાયના જે બર્ડ હિટમાં જે આવી જાય છે ત્યારે બર્ડ હિટના કારણે મિત્રો આ પ્લેન પણ ક્રેશ થઈ શકે છે. પાયલટ્સ આવી ઘટનાઓ માટે મિત્રો પહેલેથી જ ટ્રેન્ડ હોય છે, પરંતુ બહુ સમસ્યાઓ અમુક એવી પણ હોય છે કે એકસાથે આવે તો દુર્ઘટના મિત્રો થઈ શકે છે. મિત્રો, હું એક એક્સપર્ટ તો નથી, પરંતુ એક રિસર્ચમાં મિત્રો મેં જાણ્યું છે કે આ વાતચીતના આધારે આ માહિતી તમારા સુધી લાવી છે. મિત્રો મિત્રો આજનો દિવસ આપણા માટે ખૂબ જ દુઃખદ છે. તો મિત્રો, ચાલો આપણે ઘરે મંદિરમાં બે મિનિટ પ્રાર્થના કરીએ કે જેથી આ ઘટનામાં જીવ ગુમાવ ગુમાવનારાનો પરિવારોને શક્તિ મળે. મિત્રો, આપનો આભાર. મિત્રો, આપણે આવી ઘટનાઓ ફરી ન બને તે મિત્રો આશા રાખીએ છીએ.
અને મિત્રો, આ સમાચાર અંગે જે પણ અમદાવાદથી નવી અપડેટ આવતી હોય તો મિત્રો, આપણે આગળના નવા વિડીયોમાં હું તમને જણાવીશ. તો ત્યાં સુધી મિત્રો, વિડીયોમાં બના રહીજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો. મિત્રો મિત્રો આ વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો કે આ વિશે જે આજે પ્લેન ઘટના વિશે મિત્રો જે પણ નવી અપડેટ હોય તે તમારા મિત્રોને પણ જાણવા મળે. Thank you, ખૂબ ખૂબ આભાર.